Ahmedabadના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં ગઈકાલે મોડી રાત્રે એક મોટી હૃદયદ્રાવક દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ભારે વરસાદને કારણે રસ્તા પર ખાડામાં પાણી ભરાઈ ગયું હતું અને એ જ પાણીમાં અચાનક વીજ કરંટ આવી ગયો હતો. ત્યારે આ દરમિયાન એક દંપતી એક્ટિવા ઉપર સવાર થઈને ત્યાંથી પસાર થઈ રહ્યું હતું અને રસ્તા પર લગભગ 3 ફૂટ પાણી ભરાયેલા હતા અને અચાનક કરંટ લાગતા બંને પતિ પત્ની પટકાઈ ગયા હતા. આસપાસના લોકોએ તરત જ આ ઘટના જોતા જાગૃતિ દાખવીને ફાયર બ્રિગેડને જાણ કરી અને થોડાક જ સમયમાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સાથે સાથે વીજ કંપનીના અધિકારીઓને પણ સંપર્ક કરવામાં આવ્યો હતો. અધિકારીઓએ તુરંત જ વીજ પુરવઠો બંધ કર્યો અને ત્યારબાદ દંપતીને બહાર કાઢવામાં આવ્યા. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ દ્વારા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરે તે બંને દંપતીને મૃત જાહેર કર્યા. આ દુર્ઘટનાથી સમગ્ર નારોલ વિસ્તારમાં તેમજ શહેરમાં ભારે શોકની લાગણી ફેલાઈ ગઈ છે અને વરસાદી પાણી સાથે વીજળીના ખતરાની લોકોમાં ડરનું વાતાવરણ ઊભું થઈ ગયું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.